નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટના વ્યક્તિને વેજ ફૂડના બદલે નોનવેજ ફૂડ ડિલિવર કરવાનો મામલો. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે ઝોમેટો અને રેસ્ટોરન્ટ પાસેથી બાંહેધરી પત્ર લખાવ્યો. rajkot મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયાની ઓફિસ ખાતે એસીબીની તપાસ. ભ્રષ્ટ સાગઠિયાની ઓફિસમાંથી કરોડો રૂપિયાની રોકડ રકમ મળી આવી. સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદની ધમાકેદાર બેટિંગ. અનેક જગ્યાએ પાણી ભરાયા અને વિસ્તારો અને ગામ પાણી પાણી થયા. જોઈએ સમાચારો વિસ્તારથી. અમરેલી જિલ્લાના બગસરામાં વેપારી મહામંડળ દ્વારા અમરેલી એસપી તેમજ પત્રકારો અને નગરપાલિકાના પ્રમુખનું સન્માન કરાયું. વેપારી મહામંડળની ટીમ દ્વારા લોકસભાની ચૂંટણીમાં સારી કામગીરી કરી હતી, જેમાં એસપી હિમકરસિંહ સાહેબનું સન્માન તેમજ બગસરાના પત્રકાર પરિષદના અમરેલી જિલ્લાના મહામંત્રી કિરીટભાઈ જીવાણી અને હાર્દિકભાઈ બામટાનું સન્માન, બગસરાની સાતલડી નદીને સતત 2 વર્ષથી ઊંડી કરી અને સફાઈ કરી, જેમાં પત્રકારોનું સન્માન તેમજ બગસરા નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સનાબેન, જેમણે સારી એવી કામગીરી કરવા બદલ સન્માન કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન બગસરા લોહાણા મહાજનવાડીમાં કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વેપારી મહામંડળના પ્રમુખ ભાવેશભાઈ તેમજ જયસુખભાઈ તેમજ કાળુભાઈ પાનસુરિયા તેમજ વિઠ્ઠલભાઈ રાદડિયા તેમજ વિકાસભાઈ મોદી તેમજ અતુલભાઈ ખૂંટની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ કિરીટ જીવાણી.
મારી સાથે સંસ્થાકીય રીતે પણ જોડાયેલા છે એવા બેન ભાવનાબેન સતાસિયા. આ કાર્યક્રમના આયોજકો છે એમના પ્રતિનિધિ તરીકે હું એક નામ લઈ લઉં, ભાવેશભાઈ નસરાણી, લક્ષ્મીભાઈ ડોડી, આમ તો સહકારી ક્ષેત્રના અગ્રણી બેઠા છે, ધીરુભાઈ કોટડિયા બેઠા છે, શહેર ભાજપના પ્રમુખ છે.